કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ગરમાવો. વોર્ડ છના અપક્ષ ઉમેદવાર ભીખાભાઈ થાકરડાની પ્રચાર પત્રિકા પોસ્ટરે નગરમાં ચર્ચા જગાવી. ઉમેદવારે ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સાથેના ફોટાની પત્રિકા છપાવી પ્રચાર કરતા હોવાથી નગરમાં રાજકીય ચર્ચા. ભાજપના વડોદરા શહેર ભાજપા પ્રમુખ અને કરજણ નગરપાલિકાના ભાજપના ચૂંટણી પ્રભારી એવા વિજય શાહે ખુલ્લા મંચ ઉપરથી વાત કરી. કેટલાક ઉમેદવારો ભાજપના ધારાસભ્યનો ફોટો લગાવી પ્રચાર કરે છે. અપક્ષ ઉમેદવાર દ્વારા પોસ્ટરમાં ગુજરાતના માજી ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેના ફોટાઓથી પ્રચાર કરતા નગરમાં રાજકીય ચર્ચા.
કે ભાઈ, આપણે અપક્ષ ઉમેદવારી કરી છે અને ભાજપાની ગઈકાલે ચૂંટણી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય હતું, એમાં જે ચૂંટણી પ્રભારી તરીકે વિજય શાહે જે તમારે તમે પેમ્પલેટ પર અલ્પેશ ઠાકોર અને નરેન્દ્ર મોદી સાથેના પેમ્પલેટ સાથે પ્રચાર કર્યો છે, તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, શું કહેશો?
અમે આ આદરણીય સ્વર્ગીય શ્રી નલિન ભટ્ટના આદરણીય હેઠળ ઓગણીસો નેવુંથી ભારતીય જનતા પાર્ટી સાથે વરેલા હતા અને વરેલા છીએ. પાર્ટીની ગાઈડલાઇન્સ પ્રમાણે અમે ટિકિટના પ્રખર દાવેદાર હતા. અમે આજે બી જે બી ઈચ્છે છે સેન્ટરમાં અને ગુજરાત લેવલ પર ભારતીય જનતા પાર્ટીની જ સત્તા આવે એવું અમે દિલથી ઈચ્છીએ છીએ. લોકલ લેવલ પર સ્થાનિક લોકોનું જે કામગીરી હોય એના આધારે પબ્લિક મત આપતી હોય અને અત્યારે હું છેલ્લા ત્રણ ટાઈમથી બીજેપીના સિમ્બોલ પર જ ઇલેક્શન જીતેલો હોય અને પ્રજાની લાગણી અપાર મારી સાથે હોય. હું બક્ષીપંચ ઉમેદવાર તરીકે રિઝર્વ સીટમાં ઉમેદવારી કરેલી છે અને એજ્યુકેટર વોર્ડ હોય, મને ઘણો સાથ અને સહકાર એજ્યુકેટર વોર્ડનો મળી રહ્યો છે અને હું આજે બી ભારતીય જનતા પાર્ટી સાથે જોડેલો છું અને આગામી પણ જો વરેલો રહીશ એવી ખાતરી આપું છું. પક્ષને જે જે બી ડિસિઝન
પણ ગત રોજ એવું કીધું છે કે ભાઈ, પક્ષની અંદરથી જે અત્યારે અપક્ષ લડ્યા છે તે પણ બાગીઓ છે અને તેઓ લોકોને પણ સ્વીકારવામાં નહીં આવે, અને તમારા નામ સાથેનો જે ઉલ્લેખ છે કે ભાઈ, તમે જે પેમ્પલેટની અંદર અલ્પેશ ઠાકોરનો પ્રચાર, અલ્પેશ ઠાકોરના ફોટા સાથે, નરેન્દ્ર મોદીના ફોટા સાથે અને બેનરની અંદર નીતિન પટેલનો ફોટો માર્યો છે, તેનો પ્રચાર કરી રહ્યા છો, શું કહેશો?
મારે તો લોકો સુધી એક જ માહિતી પહોંચાડવી છે કે હું જે બી અત્યાર સુધી કાર્ય કરી કર્યું છે મેં ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ જ કરી છે અને એ લોકો સુધી મારે પહોંચાડવું છે. અને આગામી મારા પત્રમાં બી મેં એ જાહેર કર્યું છે કે સરકારની જેટલી સ્કીમો છે હું સામાન્યથી ગરીબ અને મધ્યમ વર્ગ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. મેં એ જ ઉલ્લેખ કર્યો છે. મેં પાર્ટીની વિરુદ્ધમાં કોઈ એવી કામગીરી નથી કરી કે પાર્ટીના કે ઉપલા લેવલ પર કોઈને મન દુઃખ થાય.
જે તમે બેન તમારા પેમ્પલેટની અંદર અલ્પેશ ઠાકોરનો ફોટો માર્યો છે, આ બાબતે અલ્પેશ ઠાકોર સાથે કે એવી કોઈ ચર્ચા કરી છે તમે?
અમારે સંગઠન, અમારું જે ઠાકોર સેનાનું સંગઠન છે, એમાં સંગઠનમાં અમે કંઈ બી કરતાં પહેલાં અમારે મંજૂરી લેવી પડતી હોય છે અને એના આધારે જ અમે કંઈ કાર્ય કરતા હોય. આદરણીય નીતિન પટેલ સાહેબ, મોદી સાહેબના બી પોસ્ટરનો ઉલ્લેખ મારા પેમ્પલેટમાં છે. હું સેન્ટ્રલ ગવર્મેન્ટથી ગુજરાત ગવર્મેન્ટમાં અમે તો દિલથી ઈચ્છીએ છીએ કે ભારતની જનતા પાર્ટીની સરકાર આવે, પણ સ્થાનિક લેવલ પર લોકલ પ્રજા જેના સાથે હોય છે એને જ પબ્લિક મત આપતી હોય છે.
તો ભાજપને આટલું માનો છો તો અપક્ષ ઉમેદવારી કરવા પાછળનું કારણ શું?
મારા જેવા અનેક લોકો પાયાના કાર્યકરો, જેનો પાર્ટીની ગાઈડલાઇન્સ પ્રમાણે પ્રખર દાવેદાર હતા, છતાં પાર્ટીએ દાવેદારી ઇગ્નોર કરી અને એના વતી એ સૌ વતી હું પ્રયત્ન કરી રહ્યો છું કે ખરેખર પાયાના કાર્યકરોને તમે આવી ગાઈડ સરકાર ગાઈડલાઇન્સ પ્રમાણે એમને પ્રમોશન આપો અને એમને ઇમ્પોર્ટન્સ આપો. એના એમના એ બધાના વતી મેં ઉમેદવારી કરે છે.
તો અત્યારે જે પેમ્પલેટ ઉપર અલ્પેશ ઠાકોરનો ફોટો, મોદી સાહેબનો ફોટો અને જે નીતિન પટેલનો ફોટો, આ બાબતની જાણકારી એ લોકોને છે કે કેમ?
એ લોકોને નથી, પણ મેં જે કામગીરી કરી છે એ લોકો સુધી પહોંચે એ ઉદ્દેશથી જ મેં બેનર લગાડેલું છે.
હમણાં તમે વાત કરી કે ઠાકોર સમાજની અંદર જે અમે
એ અમારી લોકલ લેવલની જે કમિટી છે એના પર મેં અમે બધા ભેગા મળીને નક્કી કરેલું છે.